બાળ સુરક્ષા જવાબદારી આપણા સૌની નોંધાણા બનેલા બાળકોની વહારે આવશે અનામી પારણું ધારાસભ્ય શ્રી પ્રવીણ માળીના હસ્તે જનરલ હોસ્પિટલ ઈસા ખાતે ખુશીઓનું સરનામું નામે અનામી પારણું ખુલ્લું મુકાયું બાળકોની સુરક્ષા એ માત્ર એક વ્યક્તિની નહીં પણ સમગ્ર સમાજની જવાબદારી હોય છે બાળકો આપણા સમાજનું ભવિષ્ય છે અને તેમના સુરક્ષિત અને આરોગ્યદાયક વિકાસ માટે હર એક વ્યક્તિ અને સંસ્થા જવાબદાર હોય છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બાળકોની વિશેષ સુરક્ષા અને કાળજી માટે સંબંધિત વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણ માળીના હસ્તે જનરલ હોસ્પિટલ ડીસા ખાતે ખુશીઓનું સરનામું નામે અનામી પાળણું ખુલ્લું મુકાયું કોઈ વાલીવારસ દ્વારા તાજા જન્મેલ નવજાત શિશુને કોઈ અવાવરું સ્થળ પર ઝાડીમાં કે કચરાપેટીમાં ત્યજી દેવામાં આવે તો તેમની વિરુદ્ધ કાયદાકીય જોગવાઈ તો રહેલ છે જ આ ત્યજી દીધેલ બાળકને શારીરિક અને માનસિક ઈજાઓ પણ પહોંચતી હોય છે આવા નવજાત શિશુને કોઈ પણ જગ્યાએ નોંધારા ન છોડતા અહીં આ પારણામાં મૂકવામાં આવે એવા ઉમદા વિચારથી આ અનામી પારણું ખુલ્લું મુકાયું છે અહીં કોઈ પણ મજબૂર માતા પોતાના નવજાત શિશુને મૂકી શકે છે બાળ સુરક્ષા ટીમ બનાસકાંઠા દ્વારા બાળકને કાળજી અને રક્ષણ પૂરું આવશે બાળક પારણામાં આવ્યા બાદ જનરલ હોસ્પિટલ ડીસા દ્વારા બાળકના આરોગ્યની કાળજી લેવામાં આવશે જ્યારે બાળક સ્વસ્થ હશે ત્યારે બાળ કલ્યાણ સમિતિ અને જિલ્લા બાળ સુરક્ષા કચેરી પાલનપુરના સંકલનથી આ બાળકને પાલનપુર ખાતે આવેલ શિશુ ગૃહમાં મૂકવામાં આવશે અને ત્યારબાદ દત્તક ઈચ્છુક દંપતી દ્વારા જરૂરી તમામ માપદંડ પૂરા કર્યા બાદ બાળકને કાયદા કે રીતે દત્તકમાં આપી બાળકને નવીન જીવન આપવામાં આવશે આનામી પારણાને ડીસાના ધારા સભ્ય શ્રી પ્રવીણ માળી દ્વારા રિબીન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું આ કાર્યક્રમમાં સિવિલ સર્જન શ્રી ડીસા જનરલ હોસ્પિટલ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી બનાસકાંઠા અને આગેવાન શ્રીઓ ડીસા જનરલ હોસ્પિટલના ડોક્ટર્સ અને સ્ટાફ મિત્રો તથા સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રમેશ રાણા ઇન્ડિયા લવ ગુજરાત બનાસકાંઠા